દોસ્તો, આજે વસંતાબાઈને આપણે શંકર ભગવાન મળ્યા હતા ને, એ સમયની ઓયડી છે. અત્યારે તમે દેખી શકો છો, એ જ હાલમાં છે અત્યાર સુધી.
અને અહીંયા આગળ કોઈ સાંભળી ના શકતું હોય, કોઈ બોલી ના શકતું હોય અને અહીંયા મન્નત માગવાથી દોસ્તો હરેક મનોકામના પૂર્ણ થાય છે. Hey guys, welcome to my new vlog. દોસ્તો, અમારા આસેડાના ગોળાઈથી ફક્ત 2 કિલોમીટરના અંતરે એક ઐતિહાસિક મંદિર આવેલું છે. દોસ્તો, અમારા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો. અને દોસ્તો, તમને મંદિરે જઈ અને અમે દર્શન પણ કરાવવાના છે દોસ્તો. તો આપણો વિડીયો લાસ્ટ તક દેખજો અને સ્કીપ ના કરતા દોસ્તો. અને આપણે અત્યારે જૂના સ્ટેશને પહોંચી ગયા છો આસેડાના.
તો દોસ્તો, આપણે ફાઇનલી વસંતાબાઈના મંદિરે પહોંચી ચૂક્યા છો. દેખો તો તમે પાછળ મંદિર છે વસંતાબાઈ મંદિરનું. અને અમે અને કિશોરલાલ છે, રાહુલભાઈ છે, તો અંદર જઈ અને વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો.
અને દોસ્તો, સામે પાણીનું ટાંકું છે અને ચબૂતરો પણ છે અને દોસ્તો મંદિર પણ છે. અને દોસ્તો, વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો, આપણે તમને દર્શન પણ કરાવવાના છે દોસ્તો. અને દોસ્તો, તમે વસંતાબાઈને માનતા હોય તો ચોક્કસથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને વસંતાબાઈને ભગવાન મળ્યા હતા એ સમયનો વડલો તમે પણ સામે દેખી શકો છો દોસ્તો. દોસ્તો, સામે આગળ જે નિશાન દેખાય છે વર્ષો પુરાનો ચબૂતરો છે. અને દોસ્તો, આ બાજુમાં આપણું વસંતાબાઈને જે ભગવાન મળ્યા હતા એ મકાન છે.
વસંતાબાઈનું મંદિર છે. અને દોસ્તો, એક સમય હતો કે અહીંયા આગળ બહુ દર્શન કરવા માટે કંઈ સામેનો આગળ રોડ દેખાય ત્યાં સુધી અને અહીંયા લાંબી લાઈનો લાગતી હતી દર્શન કરવા માટે. પણ સમય બદલાતો ગયો અને બહુ હેરાન પડ્યું છે મંદિર, તમે દેખી શકો છો. દેખી શકો છો, જે સામેનું આગળ મંદિર છે ને, એ શંકર ભગવાનનું મંદિર છે. અને દોસ્તો, એની બાજુમાં એક ધર્મશાળા પણ છે 1993ની સાલની. આપણા કિશોરલાલ પણ આયા છે, રાહુલભાઈ પણ આયા છે અને વસંતાબાઈને બહુ જ માને છે અને એમનું કોમ બી બહુ સફળ થયું છે ઘણીવાર. તો દોસ્તો, અહીંયા મંદિરની બગલમાં આપણે ધર્મશાળા છે, 1993ની સાલમાં આ બનેલું. તો રાહુલભાઈ, તમે આગળ બતાડી શકો છો. અને કિશોરલાલ, તમે શું કહેવા માંગો છો?
હા, તો દોસ્તો, તમે જોઈ શકો છો 1993ના ટાઈમે કે અહીંયા પબ્લિક સમાતી પણ ના, પણ અત્યારે સમય એવો આવી ગયો છે તેમ અત્યારે બહુ ઓછું છે, પણ અમુક લોકો હજુ સુધી માનતાઓ બાકી છે એ કરવા આવે છે અને દર્શન કરવા પણ આવે છે.
દોસ્તો, ધર્મશાળામાં જે માજી રહી છે, આપણે એમને પૂછીશું કે અહીંયા પબ્લિક આવે છે કે નહીં આવતી અને કઈ રીતના છે, તો આપણે બે શબ્દ માજીથી વાત કરીશું.
હા, તો દોસ્તો, અમે હવે માજીને પૂછવાના છે કે અત્યારે લોકો દર્શન કરવા આવે છે કે નહીં. તો માજી, આપણે અત્યારે કોઈ દર્શન કરવા આવે છે?
ઘણા આવે, માનતા વાળા, દોખણા વાળા ખૂબ આવે હો.
હા, કેવું કેવું માનતાઓ?
માનતા એ તો કોઈને ઓછું ના હોય ને કે ઓછું આલે ભગવાન. શંકર ભોળનાથ. પછી કોઈ જોખણો છે કે અમારે જોખવા માનેલું છે, કોઈ હેડતા આવે,
હા, તો માજીને કહેવું એવું છે કે અત્યારે પણ દર્શન કરવા તો લોકો આવે જ છે, પણ જે પહેલા હતો એટલું બધું નહીં, પણ પબ્લિક તો ચાલુ જ છે આવવાનું.
જોખણા છે. ચાલુ છે, રાત દાડો ચાલુ.
અને માતાજીના આશીર્વાદથી હજુ પણ માનતાઓ સફળ થાય છે.
હા, શન જાદુ બધા આવે.
હા, તો અમારા કાકો અહીંયા રહેશે. તો કાકા, અત્યારે વસંતાભાઈ હાજર છે? હા, તો તમે જો માતાજી હાજર હોય તો તમને એમની સાથે પણ વિડીયો બનાવવાની કોશિશ કરીશ, જો માતાજી રજા આપે તો.
તો દોસ્તો, અહીંયા સામે આગળ જે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા જઈ રહ્યા છો, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો.
અને દોસ્તો, વર્ષો પહેલાં અહીંયા લાંબી લાંબી લાઈનો લાગતી હતી દર્શન કરવા માટે. અને દોસ્તો, અત્યારે પણ જે લોકો માને છે એ બી અત્યારે દર્શન કરવા આવે છે દોસ્તો. અને અહીંયા આગળ કોઈ સાંભળી ના શકતું હોય, કોઈ બોલી ના શકતું હોય, અને અહીંયા માન્નત માગવાથી દોસ્તો હરેક મનોકામના પૂર્ણ થાય છે. અને દોસ્તો, અત્યારે બી બે ટાઈમ પૂજાપાઠ થાય છે શંકર ભગવાનની દોસ્તો. અને દોસ્તો, તમે પણ દર્શન કરી લીધા હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો. અને દોસ્તો, એકવાર તમે આ મંદિરે પણ દર્શન કરવાનું ભૂલતા ના દોસ્તો. અને દોસ્તો, તમે શંકર ભગવાનને માનતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો બાજુમાં ગોગા મહારાજનું પણ મંદિર છે. અને દોસ્તો, જે વસંતાબાઈને પેલા ભગવાન મળ્યા હતા ને એ બી મકાન અહીંયા મોજૂદ છે. આપણે એ બાજુ પણ જઈને તમને બતાવવાની કોશિશ કરું, તો આપણે વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ તક. તો દોસ્તો, અહીંયા આગળ તમે દેખી શકો છો સામે ગોગા મહારાજનું મંદિર છે. અને દોસ્તો, જે સમયે વસંતાબાઈને શંકર ભગવાન પ્રગટ થયા હતા એ સમયની અત્યારે ઓયડી મોજૂદ છે. તો આપણે ત્યાં, તો દોસ્તો, તમે આ ઓયડી દેખી શકો છો. તો દોસ્તો, આ જે વસંતાબાઈને આપણે શંકર ભગવાન મળ્યા હતા ને એ સમયની ઓયડી છે, અત્યારે તમે દેખી શકો છો, એ જ હાલમાં છે અત્યાર સુધી. અને દોસ્તો, અહીંયા ઘણા બધા માનતા માને છે અને બહુ કામ એમનું થઈ જાય છે. અને દોસ્તો, તમે પણ માનતા માની શકો છો અને તમારા કામ પણ સફળ થઈ જશે. તો દોસ્તો, તમે આવવાનું ભૂલતા ના, અહીંયા આગળ બહુ સારું કામ થાય છે તમારું. અને દોસ્તો, અહીંયા હાલ વસંતાબાઈ હાજર નથી, બહાર ગયેલા છે. અને દોસ્તો, તમે દિલથી માનશો તો બહુ તમારું કામ સફળ થવાનું છે. અને અવશ્ય એકવાર તમે આ મંદિરની મુલાકાત લેજો દોસ્તો.